નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈદ મિલાદુન નબીના પંદરસો વર્ષની ખુશીમાં તમામ સમાજ હિન્દુ મુસ્લિમ સાથે મળી ફૈઝ યંગ સર્કલ વડુ, ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના લોકો સાથે મળી રક્તદાન કરી આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. જે બદલ સર્વેનો ફૈઝ યંગ સર્કલ વડુ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ તરફથી આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ આવા સમાજને ઉપયોગી પ્રોગ્રામ કરતા રહીશું. કહેવા માટે ઘણું છે, પણ અત્યારે ખાલી એટલું જ કહીશ કે ઇસ્લામ એક ભાઈચારા અને શાંતિપ્રિય ધર્મ છે. નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એ એનું ઉત્તમ ઉદાહરણ છે, જેમના જન્મદિવસની ખુશીમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. ઉપરોક્ત રક્તદાન શિબિરમાં કુલ એકસો ત્રેસઠ યુનિટ રક્ત એકત્રિત થયું છે. ફરી એકવાર આપ તમામ લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેઓએ પોતાનો સમય અને સાહ સહકાર આપીને આ નેક કામમાં અમારી સહાયતા કરી. પ્રમુખ તેમજ તમામ ફૈઝ યંગ સર્કલ વડુ તથા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે રણજીત સિંધા.
મારું નામ જાવેદ અખ્તર ઇબ્રાહિમ સિંધા, રહેવાસી વડુ. આજ રોજ અમે તારીખ છ નવ બે હજાર પચીસના શનિવારે ઈદે મિલાદુન નબીનો જે પવિત્ર તહેવાર હતો, જેના પંદરસો વર્ષ પૂરી થયાની ખુશીમાં ફૈઝ યંગ સર્કલ વડુ અને ફૈઝ આપણી ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ કલ્લા શરીફ આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલું હતું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એક થઈને ભાગ લીધો છે અને સફળ બનાવ્યો છે. જેમાં અત્રે વડુ ગામના સરપંચ શ્રી હેમરાજસિંહ, તાલુકા પંચાયત સદસ્ય સુરેશભાઈ મંગળભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર અને વડુના પોલીસ સ્ટેશન તરફથી સુખરામભાઈએ એ લોકોએ હિસ્સો લીધો છે અને જે બ્લડ ડોનેશન કેમ્પમાં સ્વૈચ્છિક રીતે જે લોકોએ ભાગ બનીને આને સફળ બનાવ્યો છે એ બદલ ફૈઝ યંગ સર્કલ કમિટી વડુ તરફથી હું બધાનું અભિનંદન વ્યક્ત કરું છું. અને આ પ્રોગ્રામમાં ખાસ મોઇન અલી બાવા, જે કલ્લા શરીફના શહેજાદા નસીન છે, એ પણ અમારે ત્યાં અત્યારે ઉપસ્થિત છે અને એ બદલ તમામ મુસ્લિમ પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.